મિત્રો, સ્વાગત છે તમારું આજના બ્લોગમાં. તો આજે જે ભાગ અપલોડ કર્યો 500 રૂપિયા ઉછીના, એમાં તમે ખૂબ સપોર્ટ કર્યો. તો આજે હવે નવા વિડીયોનું શૂટિંગ ચાલુ કરવાનું છે. સ્ટોરી કમ્પ્લીટ થઈ ગઈ છે, માણસો બધા રેડી છે. તો મારી સાથે બ્લોગમાં જોડાઈ રહેજો. હું વિડીયોના લગતા દરેક કટ તમને બતાવતો રહીશ.
તો બ્લોગની શરૂઆત કરતાં પહેલાં વિડીયોને લાઈક કરો, શેર કરો અને હવે આપણે વિડીયો ચાલુ કરી દઈએ. તો આજની સ્ટોરી તો પથ્થર ઉપર છે આખી. હરીભાઈ ઊભા, આ પથ્થર લાઈન મિલ્યો છે. આ સ્ટોરી આખી પથ્થર ઉપર છે.
આ પથ્થર ઉપર જ.
હા, કઈ રીતનું બનશે, કેવું બનશે એ તમે બ્લોગમાં જોડાયા રહેજો. અને બ્લોગમાં કટ તો અમે તમને પૂરા પૂરા નહીં બતાવો, કેમ કે તમને જોવાની મજા ના આવે, પણ અમુક અમુક કટ બતાવશું. હા, બધા બાળકો બહુ વિડીયો અમારા જોવે છે, મોટા ઉંમરલાયક પણ બહુ જોવે છે અને સપોર્ટ પણ બધા સારો કરે છે. તો બધા એક્ટરો રેડી છે, ખેગાજી રેડી છે અને પથ્થરવાળી સ્ટોરી આજની પણ ખેગાજીની છે, લાવશી. તો ફૂમતારજી રેડી છે, મફુ કાકો પણ રેડી છે અને વિડીયો જોરદાર ખરેખર બનશે. એક સમજણવાળો વિડીયો છે, કોમેડી અંદર છે, મનોરંજન પૂરતું બતાવ્યું છે.
મિક્સ.
બરાબર? બધું મિક્સમાં છે. આજે અભી કે રેડી છે, પેલી બાજુ વાઘુબા બેઠા છે. ખાસ વાત કે ચશ્મા તો હું ખાસ પહેરતો નહીં અને મને શોખ નહીં, કારણ કે આ ચશ્મા પહેર્યા એટલે બધાને એવું લાગશે કે ચશ્મા પહેર્યા, કારણ કે ચશ્મા તો બહુ ગરમી પડે છે એટલે પહેરવા પડે છે, અને અથવા થોડું શરદીનું વાતાવરણ એટલે શરદી થોડી થયેલી છે.
બીમાર છો?
ના, બીમાર નહીં, બીમાર નહીં, બીમાર નહીં.
કાલ રાતે દવાખાને ગયા હતા, જૂઠું બોલે.
20% અસર.
એટલે એ બીમાર પણ અસર ના કહેવાય, તમારે જોડે જોડે એટલે અસર ના કહેવાય.
મેસેજ બતાવું?
ભાઈઓ સાથમાં એટલે.
ભાઈઓ સાથમાં છે એટલે કશો વાંધો નહીં, કોઈ બીમાર.
કાલ નાશ્યો તો બધું પટી ગયું.
એટલે બળુભાઈ કાલ શરદી થઈ ગઈ હતી, બરાબર છે?
બરાબર. અને ભરતસિંહ ઊભા છે, તમે જોઈ લ્યો. હડો, હવે શરૂઆત કરી દે. ચલો, તો બ્લોગમાં જોડાઈ રહેજો અને વિડીયો ચાલુ કરી દઈએ. આપણે આજના વિડીયોનું ટાઇટલ છે રસ્તા વચ્ચે પથ્થર, અને આ વિડીયોનો એક કટ લઈ લીધો છે. હવે વાઘુબાનો અને અભિકનો કટ આવ્યો છે એટલે વંડામાં આવ્યા છે, તો એ કટ લઈ લઈએ. અને લગભગ આપણે જે ટ્રેક્ટરવાળા ભાગ બનાવ્યા હતા એ લારી વાયકણ પડી છે. શરૂઆતમાં શાકભાજીના પોચ ભાગથી ચાલુ કર્યું હતું, એટલે વાઘુભાઈએ લારી વેચી,
રિક્ષા લાયા.
હા, લારી વેચી રિક્ષા લાયા, રિક્ષા વેચી ટ્રેક્ટર લાયા, પણ તોય ટ્રેક્ટરમાં અરખાઈ ના આવી, એટલે છેલ્લે છેલ્લે ફૂમતાજીને પૈણાયા, પણ તો વહુ ના લાયા.
ટ્રેક્ટર.
એટલે એ ડોશી ના લાયા. અને ખરેખર એ બધા ભાગામાં ફૂલ ચાહકોને સપોર્ટ કર્યો. અને ફરીથી વળી કોઈક એવો નવો ભાગ લાવશે તો હો ભાગ ખેંચાય. અને ખાસ વાત કે એક ફિલ્મ વિશેની કમેન્ટ હતી કે તમને ફિલ્મમાં મોકો મળે તો તમે એક્ટિંગ કરો ખરા? તો ફિલ્મની તો લગભગ 10થી 15 ઓફરો અમારા ઉપર આવી ગઈ, પણ અમે ફિલ્મમાં કોઈ પણ કામ કરવા માગતા નહીં, કારણ કે અમે મોટા ભાગે ફોકસ આ ધંધા પર જ કરીએ છીએ અને કોમેડી વિડીયો પર જ કરીએ છીએ.
આપણે પિક્ચર બનાવવા જાવ તો અમો ટાઈમ ના લી ગઈ એમ.
અને ફિલ્મ બનાવવા જઈએ તો અમુક ટાઈમ ના લીધે. અને ફિલ્મમાં કેવું હોય કે લેડીઝ સંગત એક્ટિંગ કરવી પડે અને લેડીઝ લાવતા નહીં. અને અમારા વિડીયો ખાસ કે બધી ફેમિલી મળીને જોઈ કે નહીં એવા વિડીયો હોય છે. અને ફિલ્મમાં કેવું હોય કે ડાયરેક્ટર કે કરવું પડે, અને અમારે હોય કણ કેવું છે, ડાયરેક્ટર મો કરો પણ અમારે બધા ડાયરેક્ટર જેવા જ છે. અમે કોઈને પદ નહીં હાલતા, કારણ કે એક ઉપર એક ચડિયાતા છે. જો હરિભાઈ ડાયરેક્ટર કહેવાય, ખેગારજી ડાયરેક્ટર કહેવાય, બધા ડાયરેક્ટર જેવા કહેવાય, બધા ભાઈઓ છીએ, એટલે અમારા માટે બધા ડાયરેક્ટર છે. અને પેણે ડાયરેક્ટર કે તમારે કામ કરવું પડે અને એરિયો અમે ના કરી કે, એટલે અમે ખુદના ટેલેન્ટથી જ એમ કે કરીએ જે કરે. અને ટેલેન્ટ બધા ચાહકોના આશીર્વાદથી બધું સારું ફાવી ગયું છે. અને સપોર્ટ કરતા રહેજો અને વિડીયોને પહેલો લાઈક કરી દેજો અને શેર કરતા રહેજો. અને બધા કહેતા હતા કે તમે જે શૂટિંગ ઉતારો છો એ ઘર કના છે, તો એ ઘર આપણે આ સહદેવ કાકા અહીંયા છે, હાલ કોઈ રહેતું નહીં, એટલે મોટા ભાગે અમે શૂટિંગમાં જ યુઝ કરીએ છીએ.
આવી જાજો.
આ જોઈ લો.
ઈ એને નવા ઘર બનાવ્યા બીજે.
હા, એના ઘર આપણે પેલી બાજુ બનાવ્યા અમારા હોમે.
એ શૂટિંગમાં બતાવે છે કે એક જ લાઈનમાં હોય ને બધા એરિયા.
હા, બરાબર. વાઘમાં સાયકલ લઈને આવી ગયા છે. હવે 5 મિનિટ ચા કમાઈ દઈએ, ફોટા બોટા પડાઈ રહી, પછી વિડીયો ચાલુ કરી દઈએ.
તો ઘણા ખરા કટ લેવરાઈ ગયા છે. હવે 2 થી 3 કટ બાકી છે, એ પણ પૂરા કરી દઈએ.
બોલો.
શું ભાઈ, મજામાં?
બસ મજા.
વિડીયો જોવો છો?
હા, રેગ્યુલર.
હા.
રેગ્યુલર વિડીયો જોઈએ.
બરાબર બરાબર. વિડીયો સારા આવે ને?
મસ્ત મસ્ત.
બરાબર બરાબર. તો અમારા વિડીયોમાં તમને સૌથી વધારે ગમે?
અમારા વિડીયોમાં તો એ કે બધે બધા ગમે જ છે કોણ.
બધા.
હા હા, બરાબર બરાબર. હાર તો વિડીયોને લાઈક કરતા રહેજો, શેર કરતા રહેજો.
હા,
વિડીયોમાં આવી જાઓ તમે.
એ જ વાત ચાલુ હતી અમારે કે અમારે ગાડી લોક ઉડાડ વિડીયોમાં.
એવું હતું. ભારત ગેસ, ભારત ગેસ જોઈ લો.
તો હવે હા, ભૂપત કાન કટ પાડીએ, બરોબર.
હવે રસ્તા વચ્ચે કટ છે એટલે સાધનો બહુ નીકળે છે અને ખાસ સાધન બતાવવાના નહીં, એટલે થોડો સમય લાગે છે.
કટતો
અને પેલી બાજુ, હા, આ
અહીં આ ભૂપતજી આવે, રિક્ષા લઈને બતાવો. હારે ભૂપતજી આવે બધી.
ખરેખર પથરા પર વિડીયો છે, પણ એકદમ કોમેડીથી ભરપૂર વિડીયો છે, સમજ્યા લાયક છે.
ભૂપતજી, હા,
બધી રીતે વિડીયો તમને જોવાની મજા આવશે.
આ બાજુ ભૂપતજી રિક્ષા લઈને આવી ગયા છે. એનો રિક્ષાનો કટ છે એટલે સાધન હાચવવા પડે છે ને કટ લેવા પડે છે. પથ્થર રેડી છે. અને બીજું કે પેલી બાજુ જેસીબી આવે છે એટલે જલ્દી
આમાં કઈ હેડ્યો આવો પાછો.
ઉતાવળ છે,
ફટોફટ અમારે ઉતાવળ છે, શૂટિંગ પૂરું કરવાનું છે.
હાલો.
સ્ટોરી એ રીતની છે એટલે બીજું કોઈ સાધન બતાવવાનું નહીં, બરાબર?
હા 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 હા
આ પથરો સાધન મોણો અમાર વાળા જે એક્ટિંગ કરતા હોય ને રહ્યા, બીજું કોઈ નહીં.
હા. અને આ વિડીયોમાં મોટા ભાગે સમજણ બહુ બતાવેલી છે, એટલે ખાસ સમજવાનું જ છે.
હા, ગમત સાથે જ્ઞાન છે.
વાઘુબાનો તો મેં કટ લઈ લીધો, એનો કટ આવી ગયો. બરાબર. કેટલા થયા બકા?
હા, આટલે હરિકૃપા.
કેટલા થયા પાટણના?
હા.
એ બોર્ડની
વિડીયો જોવો અમારે.
હા,
પરીક્ષા આલવા ગયા હતા બડુપા, બતાવજો પેપર.
હા,
આવા ટાઈમે ફોન લઈને બેઠા બેઠા જોઈ.
એક્ઝામ નહીં સર?
વોટ નાના બોર્ડ.
કયું ભણો?
દસમું.
હા, તો ગણિતનું પેપર હતું, ભણવામાં ધ્યાન બહુ આલજો હો, પાસ થઈ જાઓ ને.
ગણિતનું પેપર હતું આ.
હા.
હા, મનનો વિચાર હંમેશા ઊંચો રાખવાનો, પાસ થવાનું, મહેનત ફૂલ કરવાની.
કઈ ને હાલનો નંબર હતો? શાંતિ નહીં કર. આમ સારું જીવન.
અને હાલ એક્ઝામ ચાલે છે એટલે વાંચવાનું બહુ રાખવાનું. અને ખાસ વાત કે મહેનત ફૂલ કરજો અને તમે પાસ થો તો અમારા માટે બહુ ગર્વની વાત કહેવાય.
અને જેટલા છોકરા હાલ 10મામાં 12મામાં છે, અમારા આખી ટીમ તરફથી ઓલ the best.
અને
તમારે બધાનું પેપર સારું જાય.
બસ અમારા આશીર્વાદ છે SB Hindustani ટીમના.
હા,
બરાબર. અને ભણવામાં બહુ ધ્યાન આલવાનું, ભણવું જરૂરી છે.
અને ખેગારજી હાલ પૂછ્યું કે પેપર સારું ગયું, તો ગમે તે મોણ ગમે તે છોકરું પરીક્ષા આલીને આવ્યું ને તમે પૂછો કે પેપર સારું ગયું, તો એમાં એમ જ કહેવાનું કે સારું જ ગયું છે,
હા હા
ના એટલે હાચું કે વાળા કહી દે ભાઈ,
ખોટું.
હા.
કશું સારું ગયું નહીં.
આપણા છોકરાને પૂછી જોઈએ કે એને પેપર કેવું ગયું, કેવું ગયું પેપર કહો.
સારું.
સારું ગયું?
હા.
બરાબર બરાબર બરાબર. અને અમારા વિડીયો કેવા લાગે?
કેટલા પેપર બાકી હવે?
બે.
હા, ફૂલ મહેનત કરજો.
બે.
અને બીજી વાત કે અમારા વિડીયો જોવો તો તમને સૌથી વધારે શું ગમે?
સારું.
સારું ગમે ને?
હા.
ફેમિલી મળીને જોવો જોવો હો બધા?
હા.
બરાબર.
પેલું જેસીબી આ બાજુ હેડો ફટોફટ બતાવી.
સારું સારું, હવે શૂટિંગ ચાલુ કરી દઈએ. જેસીબી આ બાજુ હોય.
જેસીબી નજીક આવી ગયું બલ્લુભાઈ.
ઓવર.
હેલો ભૂપતજી. હા. લે હું જબર રિક્ષા છે આ તે.
હા, હવે ચાલુ કરી દઉં હું, હવે શૂટિંગ ચાલુ કરી દઉં.
ઓટા માર માર કરે યાર.
એ ઘરે વાળા રનિંગમાં નહીં ફાવતું.
પાછી પાડો. ભાઈ ગાડી લઈને જાય, એને ખુદ કીધું કે પથ્થર હો પડ્યો, હું ગાડી ઉપર લઈને હેડ જાય. એટલે ખરેખર અમુક સમજ.
બળુબા, આ ભીખો ભાઈ હતા.
હા
આપણે શૂટિંગ ચાલુ હોય રોડ પર શેટા હોય ને તો એકણ ને એકણ ઉભા રહે સાઈડમાં,
ખાસ સંબંધ અમારે.
હા, એટલે આવી સમજણે હોય છે, બહુ મજા આવે હે.
ડિસ્ટર્બ ના કરીએ આપણને એમ.
બહુ સપોર્ટ કરે માણસો આજુબાજુના બધાએ, બહુ સપોર્ટ કરે.
હા, એટલે ગામના માણસો તમને બહુ સપોર્ટ કરે છે. પડી ગયા. અમારે પરવીન ભણો ભડતથી આવ્યા છે આજે. તે આવતા પેલા તો વીડિયો લેવાનો વિચાર થઈ ગયો કે વીડિયો લઈ લઈએ.
બલ્લુભાઈ અને મોમન સી બરાબર, મોમન ઘેર આવ્યો તો ભણો એટલે વીડિયો લગાવી દીધો છે આજ.
હા હા, પડત આપણે ડીસા પેલી બાજુ. તો રસ્તા વચ્ચે પથ્થર, આટલા આપણું આ વિડીયો પૂરું થાય છે અને ખરેખર જોરદાર વિડીયો બન્યું છે, બહુ સમજવા લાયક વિડીયો છે. તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને SB OFFICIAL PATANને સબસ્ક્રાઈબ કરજો. અને આરી વિડીયો કાલે સવારે 7 વાગે SB Hindustani ચેનલમાં આવી જશે. જય માતાજી.